બોલો શ્રી ગણપતિ દાદાની, બોલો શ્રી હનુમાન દાદાની, બોલો કેશિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો શ્રી દેવજી ભવાની, બોલો શ્રી વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો શ્રી રાજુ ભુવાની, બોલો શ્રી પ્રભાવા પેતાય નમઃ, બોલો શ્રી શાહ છનાલાલ પેતાય નમઃ, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો શ્રી ચેહર માની, બોલો શ્રી કાળકા માની, બોલો શ્રી કાળકા માની જય હો, બોલો શ્રી નટરાજ ભગવાનની જય હો, બોલો શ્રી સિકોતર પિનલ સિકોતરની જય હો, બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી ગણપતિ દાદા. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ, શિવ શક્તિના લાડીલા સંતાન, સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુધારજો. ભોગ ભક્તને પુનિત લાવો આપજે શરણે રીતે છે. બોલો શ્રી ગણપતિ દાદા. બોલો શ્રી તુલસી માતા, બોલો તુલસી માતા, બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય, રામેશ્વર મહાદેવની જય. વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતા, વીર બાપજી, ગોગ બાપજી, બધા કિસિંબામાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાનો નમસ્કાર. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કે સિંબા મહા સિંબાના ગોગા અમર ધપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર તપો તમાર. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતને નિશાન.
સિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ઊંઘોળને. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમત, રોમે રોમે વસ્તાને રમત, હળહળ તમે ઝેર નાચો. સિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને. કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મો. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોતની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને. કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આ, પોકાર સુણીને પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાય. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરલિજ પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના પારસમાં, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માયત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલ વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વવિદે. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય માથાજી ગલી. જ્યાં જ્યાં મારી અખલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવી રીતે. બોલો શ્રી કેસિંબાના પારસ.
તો સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવ, ઓમ નમો ભગવતી વાસુદેવ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. કેસિંબામાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને નમસ્કાર કરું છું. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. કેસિંબામાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને.